નમસ્કાર મિત્રો, આજના હવામાન સમાચારમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના સમાચારમાં જાણીશું કે હવામાન અંગે પરેશ ગોસ્વામીએ શું કરી છે આગાહી, તેમજ જાણીશું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી, આગામી દિવસોમાં કેવું રહેવાનું છે વાતાવરણ, તાપમાન અંગે શું આગાહી કરવામાં આવી છે, આ તમામ અપડેટ મેળવીશું. તો ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને હવામાનને લગતા સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મિત્રો મળી જાય. તો સૌપ્રથમ મિત્રો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી ઉપર એક નજર કરીએ, જેની અંદર રાજ્યમાં છેલ્લા દસથી બાર દિવસ ભીષણ ગરમી, હીટવેવ અને લૂનો પ્રકોપ અત્યારે હાલ ચાલી રહ્યો છે, જેમાંથી આવનારા પાંચ દિવસ દરમિયાન રાહત મળશે. તાપમાન નીચું આવશે તો મોટાભાગના વિસ્તારોની અંદર ચાલીસ ડિગ્રી કરતાં નીચું તાપમાન આવે તેવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. અત્યારે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ બની રહી છે. આ લો પ્રેશર સિસ્ટમ છે તે બંગાળની ખાડીમાં છે. એ સાથે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી એક ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે. સાથે જ રાજસ્થાનના ઉત્તરી ભાગો અને પાકિસ્તાનના અમુક ભાગો ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન પણ છે. આ તમામ સિસ્ટમોના કારણે ગુજરાતના હવામાનમાં પલટો જોવા મળશે, જેમાં મિત્રો મુખ્યત્વે અગિયાર એપ્રિલ બે હજાર પચીસથી પંદર એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન તાપમાન ઘટશે, એટલે કે આજથી તાપમાન ઘટે તેવી પણ શક્યતાઓ છે. અમુક જગ્યાએ વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. અત્યારે મિડ લેવલ અને લો લેવલ ઉપર અસ્થિરતાના પવનો ઊંચકાઈ રહ્યા છે, જેના કારણે અમુક વિસ્તારોમાં વાદળ તો કોઈક કોઈક જગ્યાઓ એવી હશે જ્યાં છૂટાછવાયા સામાન્ય અગિયાર અને બાર એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન સામાન્ય માવઠાના વરસાદના ઝાપટા છે તે જોવા મળે તેવી પણ શક્યતાઓ રહેલી છે. જો કે માવઠાના વરસાદ ઝાપટા પડે તેવી શક્યતાઓ ખૂબ જ ઓછી છે, છતાં પણ આગાહીને નકારી ન શકાય. કદાચ અમુક વિસ્તારોમાં ઝાપટા પડી શકે તેવું મિત્રો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. ત્યાર પછી મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે તેના પર નજર કરીએ, જેમાં તેમણે જણાવ્યું છે કે ચોવીસ કલાકમાં હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ છે, જેમાં પવન, ગાજવીજ અને આંધી સાથે સાબરકાંઠાના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, પાલનપુર, પંચમહાલ, દાહોદ, લીમખેડાના ભાગો, વડોદરામાં, આણંદ, રાજકોટ, સુરેન્દ્રનગરમાં તેમજ હળવદ, મોરબી અને કચ્છના કેટલાક ભાગોમાં ક્યાંક ક્યાંક છૂટાછવાયા વરસાદ થઈ શકે છે. અંબાલાલ પટેલે મિત્રો વધુમાં જણાવ્યું છે કે હવામાનમાં મોટો પલટો આવવાની શક્યતાઓ રહેલી છે, જેમાં દસ એપ્રિલથી હવામાનમાં પલટો આવ્યો છે. રાજ્યમાં અમુક વિસ્તારોની અંદર મધ્ય ગુજરાતના ભાગોમાં રાત્રિ દરમિયાન ઠંડા પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. સામાન્ય હવે વંટોળની પવનની ગતિ સાથે જોવા મળશે, સાથે વાતાવરણમાં મોટો બદલાવ જોવા મળશે.
હાલમાં રાજ્યના ઘણા વિસ્તારોમાં તાપમાન ચાલીસ ડિગ્રી કે તેથી વધુ પણ છે, ત્યારે આ આગાહી ઉનાળાની તીવ્રતા વચ્ચે થોડીક શીતળ પવન લાવે તેવી પણ આશા ઊભી કરી છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં તાપમાનમાં પણ ઘટાડો નોંધાઈ શકે છે. ત્યાં મહત્તમ તાપમાન ઘટીને લગભગ સાડત્રીસથી ઓગણચાલીસ ડિગ્રી જોવા મળે તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાત, કચ્છ, પંચમહાલ અને સાબરકાંઠા જેવા વિસ્તારોમાં પણ તાપમાન છે જે સાડત્રીસ ડિગ્રીની આસપાસ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના શહેરો સહિત રાજકોટના કેટલાક વિસ્તારોમાં તાપમાન ઓગણચાલીસ ડિગ્રી સુધી જોવા મળે તેવી પણ શક્યતાઓ રહેશે. જૂનાગઢના ભાગોમાં આડત્રીસથી લઈને ઓગણચાલીસ ડિગ્રીનો અંદાજ છે, જ્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં તાપમાન ઘટીને તેત્રીસથી ચોત્રીસ ડિગ્રી વચ્ચે જોવા મળી શકે છે.